Rajkot ખાતે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે SCA સ્ટેડીયમ ખાતે પંદર ફેબ્રુઆરીના રોજ ટેસ્ટ મેચ યોજાવા જઈ રહી છે. ટેસ્ટ મેચને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે, જેમાં તેર ચૌદ ફેબ્રુઆરીના રોજ બંને ટીમ સ્ટેડિયમ ખાતે નેટ પ્રેક્ટિસ કરશે. ત્યારે મેચને લઈને ક્રિકેટ રસિકોમાં જબરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, જ્યાં ટિકિટ વેચાણમાં પણ સારો રિસ્પોન્સ છે અને શનિવાર અને રવિવારની ટિકિટનું સૌથી વધુ વેચાણ થયું છે તેમ એસસીએના પ્રેસિડેન્ટ જયદેવ શાહે જણાવ્યું હતું.
એસસીએ દ્વારા બધી પ્રકારની જે રીતના બીસીસીઆઈ ગાઈડલાઇન્સની હોય એ રીતના આપણે તૈયારી કરી છે. ટેસ્ટ મેચની સિક્યોરિટી, બધાને પ્રોપર વ્યવસ્થા, જેટલા પણ પ્રેક્ષકો જોવા આવશે, જે ક્રિકેટ, જે આપણું ટેસ્ટ ક્રિકેટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટનું ક્રિકેટ છે, જેનું આખું બેઝ લાઇન ત્યાંથી જ આખું આ ડેવલપ થયું છે. એટલે મારા ખ્યાલથી આ બહુ જ અગત્યનો મેચ છે અને ઇંગ્લેન્ડ જેવી ટીમ જે બહુ જ સારું પણ કરી ચૂકી છે પહેલા મેચમાં ને વન વન ઇક્વલ થયા છે. આ મારા ખ્યાલથી અહીંયા rajkotમાં બહુ ટાઈમ વખત પછી ટેસ્ટ મેચ આવ્યો છે, તો હું એવું ઈચ્છું છું કે સારામાં સારો મેચ થાય. મનોરંજન તો ક્રિકેટર જ તમને પૂરું પાડી શકશે, ઇન્ડિયન ટીમ. અમે લોકો તો વધારે બધી ફેસિલિટીને સારામાં સારી કમ્ફર્ટથી બધાએ પ્રેક્ષકો શાંતિથી મેચ જોઈ શકે એ જ અમે ઈચ્છા કરીએ અને મારા ખ્યાલથી એવું જ અમે કરશું બધું સરસ. ના, ટેસ્ટ મેચમાં સારો રિસ્પોન્સ છે, પણ હવે આ તો ટેસ્ટ મેચ છે, જેમ લોકોને આ બધું સારા જે સાચા પ્રેક્ષકો છે ક્રિકેટ માટેને એ જ ખાસ જોવા આવશે. કેમ પણ મારા ખ્યાલથી જે આ લાંબી ગેમ છે, એવું નથી કે બે કલાકમાં પૂરી થઈ જાય છે કે ત્રણ કલાકમાં પૂરી જાય, રિઝલ્ટ આવે છે. આ પાંચ દિવસે આવશે ને આમાં જ સાચું ક્રિકેટર, જે સાચા ક્રિકેટર છે એને ક્રિકેટ જોવા મળશે.